UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. આજે તારીખ છે 5/1/2024. આજે આપણે વાત કરીશું કપાસના ભાવ વિશે. પરંતુ તમે જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમને આ ચેનલ પરના તમામ વિડીયો આગામી દિવસોમાં જોવા મળી શકે. આપણે આજે વાત કરીશું કે ઉત્તર ગુજરાતના જે માર્કેટ યાર્ડ આવેલા છે તેમાં કપાસનો શું ભાવ ચાલી રહ્યો છે. પરંતુ હું પણ એક ખેડૂત પુત્ર છું, એટલે અનેક ખેડૂતો પણ સાથે અમારી વાતચીત થતી હોય છે, ત્યારે ખેડૂતો જણાવતા હોય છે કે વર્ષો પહેલાં કપાસનો જે ભાવ હોય છે તેમાં હજુ પણ જોઈએ તેટલો વધારો જોવા મળતો નથી અને ખેડૂતોને જે અન્ય ચીજોમાં જે ભાવ વધારો જોવા મળતો હોય છે તેના પ્રમાણે આ જે કપાસ હોય છે તેમાં ભાવ વધારો જોવા મળતો નથી. એટલે કે જે પેટ્રોલ હોય છે, સોનું હોય છે, અન્ય જે ચીજો હોય છે, જે 10 વર્ષ પહેલાં શું ભાવ હતો અને આજે તેનો શું ભાવ છે, પરંતુ જે કપાસ હોય છે તેમાં કોઈ વધારો એવો દેખાતો નથી, એટલે કે સામાન્ય વધારો જોવા મળે છે. એટલે ખેડૂતો ચિંતિત હોય છે કે તેઓ જગતના તાત કહેવાય છે, પરંતુ આ જગતના તાત સામે હજી સુધી કોઈ જોઈ રહ્યું નથી અથવા તેમની સાથે જે ઓમાયું વર્તન હોય છે તે થઈ રહ્યું હોય તેવું હાલ ખેડૂતો અનુભવી રહ્યા છે. ખેડૂતોની હંમેશા માંગ હોય છે કે તેમને જે તેમનો પાક હોય છે, જે મહા મહેનતે તેમનો પાક ઉત્પન્ન કર્યો છે તે પાકનો તેમને યોગ્ય વળતર મળે, જેથી તેઓ અને તેમના પરિવારનું તેઓ ગુજરાન સારી રીતે ચલાવી શકે. નહીં તો જો આ જ રીતે ભાવ મળતા રહેશે તો આગામી દિવસોમાં મોટી સંખ્યામાં જે ખેડૂતો હોય છે તે ખેતી છોડી અન્ય વ્યવસાય તરફ વળશે. એટલે ખેડૂતોની આશા છે કે આગામી દિવસોમાં તેમના દ્વારા જે વાવેતર કરવામાં આવે છે તે વાવેતરના યોગ્ય ભાવ મળે તેવું તેઓ આશા રાખી રહ્યા છે. ત્યારે ઉત્તર ગુજરાતના જે માર્કેટ યાર્ડો છે તે માર્કેટ યાર્ડમાં હાલમાં કપાસના શું ભાવ ચાલી રહ્યા છે તે જોઈએ તો વિસનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવની વાત કરીએ તો વિસનગર માર્કેટ યાર્ડમાં હાલમાં કપાસના ભાવ 1200 રૂપિયાથી લઈ 1466 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. જ્યારે આંબલિયાસણ માર્કેટ યાર્ડમાં 1101 રૂપિયાથી લઈ 1401 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. જ્યારે વિજાપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1150 રૂપિયાથી લઈ 1463 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. જ્યારે કુકરવાડા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1260 રૂપિયાથી લઈ 1438 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. જ્યારે ગોઝારિયા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1350 રૂપિયાથી લઈ 1441 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. બીજી બાજુ ટિંડોઈની વાત કરવામાં આવે તો ટિંડોઈમાં કપાસનો ભાવ 1250 રૂપિયાથી લઈ 1400 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. જ્યારે કડી માર્કેટયાર્ડની વાત કરવામાં આવે તો કડી માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ 1221 રૂપિયાથી લઈ 1441 રૂપિયા સુધી ભાવ બોલાઈ રહ્યો છે. ઉનાવા માર્કેટયાર્ડની વાત કરવામાં આવે તો ઉનાવા માર્કેટયાર્ડમાં હાલમાં કપાસનો ભાવ 1100 રૂપિયાથી લઈ 1471 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. જ્યારે દિયોદર માર્કેટયાર્ડની વાત કરવામાં આવે તો દિયોદર માર્કેટયાર્ડમાં હાલમાં કપાસનો ભાવ 1350 રૂપિયાથી લઈ 1410 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. સિદ્ધપુર માર્કેટયાર્ડની વાત કરવામાં આવે તો સિદ્ધપુર માર્કેટયાર્ડમાં હાલમાં કપાસનો ભાવ 1165 રૂપિયાથી લઈ 1471 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. આ હતા ઉત્તર ગુજરાતના કેટલાક માર્કેટયાર્ડો જેમાં કપાસના શું ભાવ ચાલી રહ્યા છે. ત્યારે તમને આ જો વિડીયો સારો લાગે તો તમારા ફ્રેન્ડ સર્કલ સાથે, મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.